Hey guys, good morning, જય શ્રી રામ. તો હું તમારો દોસ્ત સ્વસ્તિક પગીને વ્લોગ સ્ટાર્ટ કર્યો છે આપણા રૂમેથી, આપણા હાલોલવાળા રૂમેથી. ગામડે ગયા, ગામડેથી આવી ગયા છે પાછા. ડીજેનો એક ઓર્ડર હજુ એક બે બે ત્રણ એક ઓર્ડર રહ્યા છે, આપણે જાણું સાઉન્ડમાં નહીં પણ આપણા સાઉન્ડમાં, એનવાય સાઉન્ડમાં. તો ચલો, નહીં તો એને ફ્રેશ થઈ જઈએ. અને બીજું કે આજે થયો છે ફર્સ્ટ ક્લાસ શનિવાર. તો મેં એવું વિચારેલું કે મારું યુટ્યુબનું ફર્સ્ટ પેમેન્ટ આવે તો અમારા નજીકમાં એક મંદિર છે હનુમાન દાદાનું, તો ત્યાં જઈને આપણે કેળા બેડા ખવડાવશું. એટલે આજે ઈચ્છા છે કે કેળા લઈને બધા વાંદરાઓને ખવડાવવા માટે જઈએ, નિલેશને એમ બધા, આપણા ફ્રેન્ડને એમ બધા. તો ચલો, એની પહેલાં હું નહીં બઈ કાઢું. અને અત્યારે આપણા ઘરની હાલત આવી કંઈક છે, એકલો છું મેં એટલે. તો ચલો, ઘર બાર આપણે ફર્સ્ટ ક્લાસ સાફ કરી દઈએ. અને હા, બીજું કે આ પ્લેયર આજે કનેક્ટ કરીએ, હાડાને વગાડીએ, કારણ કે કેટલા દિવસથી પડી રહ્યું છે. અને એક જ મિનિટ. અને બીજું કે ગાઈસ, લેપટોપ બી મારું અઠવાડિયાથી બંધ છે, તો લેપટોપ બી ચાલુ કરીએ. એટલે કેવું, ફર્સ્ટ ક્લાસ વગાડતા વગાડતા ઘર ચોખ્ખું કરી દઈએ, પછી મળીએ તમને. અને દરવાજો ખોલી કાઢીએ. તો ફાઇનલી ગાઈસ, કનેક્ટ કરી દીધો પ્લેયર આપણે. તો ગાઈસ, હવે કેવું, સીઝન પતી ગઈ એટલે આપણે સીઝન પતી ગઈ એટલે આપણા ઘેર હવે વગાડીએ તો ફર્સ્ટ ક્લાસ. સીઝન તો પતી ગઈ, પણ કેવું, આ ટીમલી આપણને સાંભળવાની થઈ ગઈ એટલે હવે ચાલુ કરી દીધું છે. તો ચલો, નહીં ધોઈને મળું તમને. ચલો, તો ગાઈસ, ફાઇનલી આપણે નહીં ધોઈને આવી ગયા છીએ અને અહીં મંદિર આવ્યા હતા દર્શન કરવા માટે. તો ચલો, દર્શન થઈ ગયા છે. તો ગાઈસ, હવે આપણે જશું ટપલાવા મંદિર હનુમાન દાદાના. તો ફાઇનલી ગાઈસ, મંદિરે અમે દર્શન બર્શન કરીને આવી ગયો છું ને હવે આપણે જશું ટપલાવા મંદિરે હનુમાન દાદાના. જે મેં હમણાં તમને આગળ કીધું એ રીતે જવાનું છે વાંદરાઓને કીડ આપવા માટે. અને ગાઈસ, આ બધા છોકરાઓ, આપણા સબસ્ક્રાઈબરોને કેવું એવું હતું કે મને વ્લોગમાં લો, એટલે વ્લોગમાં આવી ગયા છે. બસ, હા, 20-20 રૂપિયા દાડો. તો ગાઈસ, ચાલો હવે આપણે નીકળીએ એટલે મળીએ તમને આગળ. તો ગાઈસ, મેં અત્યારે આ બાજુ આવ્યો છું, આપણે ડીજે બાજુ, આ મયુરભાઈની આઈસર છે ત્યાં, કારણ કે ઓર્ડર બોર્ડર પતી ગયો છે એટલે બધું ઉતારી દીધું છે. મારી પાછળ તમે જોઈ શકો છો. અને આ બાજુ બધા ઓ પરી લટકી ગઈ છે. અને ગાઈસ, આ સેટઅપ નંબર 2 છે.
સિસ્ટમ ઉતારી દીધી છે. આ બાજુ બીટ્ટુ, પરી અને બીજી એક છોકરી, શું નામ તારું? હિના. એટલા જણ એ ડીજે પર રમે છે અને મારી જોડે ઢીંગલી છે. અહીં જો તો એ તમને જોવે આયા, આ બીટ્ટુ ને બધાને જોવે. ગાઈસ, ચલો મળીએ થોડી વારમાં આપણે. તો ગાઈસ, સાંજ પડી ગઈ છે, એટલે કે 4 વાગી ગયા છે અને જવાયું નહીં આજે વાંદરાઓને કેળા ખવડાવવા માટે, કારણ કે મોડું થઈ ગયું. અને મોડું થઈ ગયું ને બે ત્રણ ભાઈબંધનું કેવું એવું હતું કે આપણી પહેલાના કેટલાય લોકો વાંદરાઓને કેળા ખવડાવીને જતા રહે, એટલે કેળાય ખાય નહીં, ખોટું બગડે. એટલે હવે અમે એવું વિચાર્યું છે કે થોડા વહેલા નીકળશું, એટલે કેવું બધા વાંદરાઓ ભૂખ્યા હોય તો આપણા કેળા બી પતી જાય અને બગાડ ના થાય કેળાનો, એટલે કેન્સલ રાખ્યું છે. તો હવે આપણે ઘરે આવી ગયા છીએ. બહાર ખાવા ગયા હતા સેવસળ, એ તો મેં તમને ના બતાવી શક્યો કારણ કે ભૂખ બહુ ડેન્જર લાગી હતી. એટલે તો સેવસળ મેં અને નીલેશ સેવસળ ખાવા ગયા હતા, સેવસળ ખાઈ લીધું. હવે આરામ કરું છું. આરામ બારામ કરીને થોડી વારમાં બ્લોગ કન્ટિન્યુ કરું મેં તમને. તો મતલબ બહાર નીકળું પછી તમને મળું. ચલો ને. તો ગાઈસ, આપણે બધા શું કહેવાય, મરચું મસાલા બધા પતી ગયા છે, તો આપણે ઘરેથી કઈ લઈ આવ્યા છે કરિયાણાના દુકાનેથી. તો મરચું, મસાલો, હળદર ને એ બધું ડબ્બામાં નાખી દઈએ, પછી મળીએ તમને. અને ગાઈસ, આજે બહારનું ખાવાનું માંડી વાર્યું છે. વિચાર એવો છે કે ચોખા પડ્યા છે તો દાળ લેતા આવીએ તુવેરની, એટલે ખીચડી બનાવીએ સાંજે. એટલે લસણ બસણ જોઈ લઉં, લસણ ટામેટા બીજું હું શું નાખવાનું આવે બધું જોઈ લઉં, પછી જે જે ખૂટે એ બધું લેતા આવું અને ફર્સ્ટ ક્લાસ સાંજે ખીચડી બનાવું. અને આ લસણની અંદર અગરબત્તી હો જાય ગાઈસ, જુઓ, મચ્છરની અગરબત્તી રખાય રખાય જ ને, શું થાય. ચલો, લસણ બી છે થોડું ઘણું, એટલે લસણ બસણ ફોલીએ, ખીચડી બનાવવાનો પ્રોગ્રામ કરીએ હવે. ચલો, ખીચડી બનાવ પછી મળીએ તમને. મસાલા બધા નંખાઈ ગયા છે, તો હવે આને બી કચરા પેટીમાં નાખી દઈએ. અને અહીંનું વાતાવરણ તમને બતાવું. એ ગાય ખા રહી है घास. नहीं नहीं, सॉरी, मैंने अभी રોટી ફેંકી હતી ઇધર, એટલે રોટલી ખાય છે વધેલી, ગામડેથી લાવ્યો હતો એ. અને ગાઈસ, લાલ બંગલાનું બધું પતી ગયું છે. દેખો, ધીરે ધીરે બધું હવે પડવા માંડ્યું છે. હવે ઘરમાં પહેરીએ. ગાઈસ, જો બધું કરી નાખ્યું છે ને આ બીજું બી એક વધનું છે પેકેટ, અને હવે ગામડે લઈ જશું આપણે. તો હવે ખીચડીનું પ્રોગ્રામનું કરું, કંઈક તૈયારી કરું, પછી મળું તમને હવે. તો ગાઈસ, સાંજ પડી ગઈ છે અને બીજું કે આપણે ફરીથી દુકાને ગયા હતા, તુવેરની દાળ નથી તો તુવેરની દાળ લાયા અને ટામેટા, લીલા મરચાં એવું બધું લેતા આવ્યા છે. તો ચલો ખીચડી બનાવવાનું સેટિંગ કરીએ. ખીચડી બીચડી બનાવીને ફર્સ્ટ ક્લાસ ખાઈને સૂઈ જઈએ. તો ઉભા રહો, તમને બતાવી દઉં, એ બી બતાવી દઉં ગાઈસ કે મેં શું શું લાવ્યો છું. જે મેં બોલ્યો એ જ લાવ્યો છું, કંઈ વધારાનું નથી લાવ્યો.
પણ થેલીમાંથી કાઢીને બતાવું તમને. આ દેખો ગાઈસ, આપણે આટલી વસ્તુ લાવ્યા છે. લીલા મરચાં, આ ધોણા તો મફત આલ્યા છે, 1 રૂપિયો નહીં લીધો. અને તુવેરની દાળ આટલાના 60 રૂપિયા લીધા છે. ચલો ખાઈ બઈને મળું. તો ફાઇનલી ગાઈસ, આપણે રાતના 11:30 વાગે ખીચડી બનાવી છે અને હવે આપણે ખાવા બેઠા છે. આ જુઓ, કુકરમાં બી છે, થાળીમાં બી છે. તો ખીચડી ખાઈ લઈએ, પછી મળીએ તમને.
તો ફાઇનલી ગાઈસ, કમ્પ્લીટ 12 વાગ્યા છે, સહેજ બી આગું પાછું નહીં. અને આપણે ખાઈ બાઈને આડા પડ્યા છે અને હવે આપણે સુવાની તૈયારી કરીએ છીએ. અને બીજું કે કાલે આપણા સાઉન્ડમાં, એટલે કે એનવાય સાઉન્ડમાં ઓર્ડર છે, વરઘોડો છે, બે વરઘોડા છે, વરઘોડો અને જાન. એટલે કાલે વરઘોડો છે કયા ગામમાં? દેવપુરા ગામમાં વરઘોડો છે. તો ચલો હવે એટલે કાલે આપણે બોર્ડરમાં જશું એ તમને બતાવશું વ્લોગમાં. તો ચલો, અને બીજું કે કેળા તો ખવડાવવા ના જવાયું, કારણ કે મોડું થઈ ગયેલું, ગાડીનું સેટિંગ થયું ના, અને 10 કે 10:30, 11 જેવું કંઈક વાગી ગયેલું સવારના. અને ત્યાં સુધી કેવું વાંદરાઓ કેળા નહીં ખાતા એવું છે કે, કારણ કે અમારી પહેલા બધા આવી જાય અને એ લોકો કેળા ખવડાવી દે, એટલે વાંદરાઓ કેવું કેળા ખાઈને પેટ એમનું ભરાઈ જાય. પછી આપણે આલી એટલે પછી ખોટા બગાડે, એટલે પછી અમે ના ગયા. તો ચલો, મને હવે સખત ઊંઘ આવે છે, તો વ્લોગ એડિટિંગ કરીને હું સૂઈ જાઉં. તો ચલો મળીએ નવા વ્લોગમાં. જય માતાજી, જય શ્રી રામ.